ભરૂચમાં સામાન્ય વાતમાં પડોશીએ પડોશીની જ હત્યા કરી નાખી. ઊંચા અવાજે જ્યાં ગીત વગાડવા મુદ્દે બે પાડોશીઓ વચ્ચે તકરાર થઈ હતી. અયુબ પટેલ નામના વ્યક્તિને 3 લોકોએ ભેગા થઈને માર માર્યો. મારામારી થતા અયુબ પટેલ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરાવવા માટે પહોંચ્યા હતા. ફરિયાદ કરવા ગયેલા ફરિયાદી પોલીસ સ્ટેશનમાં જ ઢળી પડ્યા. ફરિયાદીને હોસ્પિટલ લઈ જતા ડોક્ટરે મૃત જાહેર કર્યા છે. પોસ્ટમોર્ટમમાં માર મારવાથી ફરિયાદીનું મોત થયું હોવાનું ખુલ્યું છે. પોલીસે હાલ મોહમ્મદ સોબાન નામના આરોપીની ધરપકડ કરી છે. આરોપીની મંગેતર અને અન્ય સગીર સામે પણ ગુનો નોંધાયો છે.
બંને પરિવાર વચ્ચે એક નજીવી બાબતને લઈને ઝઘડો થાય છે. તે ઝઘડાનું કારણ મુખ્ય એવું હોય છે કે એક પરિવાર દ્વારા મોટા અવાજે મ્યુઝિક વગાડવામાં આવે છે અને જેમાં સામેવાળા પરિવાર દ્વારા વાંધો ઉઠાવવામાં આવે છે કે ભાઈ, તમે કેમ આટલું વધારે મ્યુઝિક વગાડો છો, જેને લઈને ઝઘડો થાય છે. તે ઝઘડાની અંદર જે આપણા મુખ્ય આરોપી છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જે એક ગુસ્સામાં આવી જાય છે અને જે સામેવાળી વ્યક્તિ જે છે અયુબભાઈ, કે જેની ઉંમર પણ 62 વર્ષની છે, તેમની ઉપર આ મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ કે જે મુખ્ય આરોપી છે તે તેમની ઉપર વારંવાર ઢીકા પાટુનો માર મારે છે. તેમને છાતીના ભાગે માર વાગવાથી હૃદય અને ફેફસા જે બંને ફાટી ગયા છે અને જે ફાટી જવાના કારણે જે વધારે પડતું લોહી વહી ગયું છે, જે લોહી વહી જવાના કારણે તેમનું મૃત્યુ થયું છે.